Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, ત્યારે જ રોહિસા ગામના સરપંચ જીતુ મકવાણા દ્વારા અને ગ્રામજનોને સાથે રાખી રોહિસા ગામની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં સ્કૂલમાં શિક્ષકોની ઘટ જણાતા તાત્કાલિક ભરતી કરવાની માંગ કરી હતી. જોકે રોહિસા ગામમાં પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા બંને આવેલી છે અને આ બંને શાળામાં આજે ગામના સરપંચ જીતુભાઈ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગામ લોકો ત્યાં પહોંચ્યા હતા અને મુલાકાત લીધી હતી. ત્યારબાદ ગામના સરપંચ તથા ગામના લોકોએ રોહિસા ગામના શાળામાં શિક્ષકોની ઘટ છે તે તાત્કાલિક અસરથી ભરતી પ્રક્રિયા પૂરી કરવાની માંગ કરી હતી. રોહિસા ગામમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે ગામ લોકો પણ માંગ કરી રહ્યા છે.
આજે અમે અમારી ગ્રામ પંચાયતની બોડી દ્વારા સભ્ય, અમારા ઉપસરપંચ, ગામજનો અને હું સરપંચ તરીકે અમે બધી નિશાળની મુલાકાત લીધી કે ક્લાસના બાળકોના આખા આખા ભર્યા છે ને અમારે નવસો જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા હોય, એની સામે દસ જેટલા શિક્ષકો હોય, એટલે શિક્ષકો વગરના ક્લાસ એમને એમ અમે જોયા છે ને શિક્ષકો લગભગ આચાર્યને પૂછતા અમને તેર ચૌદ શિક્ષકો ઘટે છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.